કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ હો. તો મારો બ્લોગ જોતા બધાય મજામાં જ હો. તો આપણે અટાણે ફરીથી બ્લોગ ચાલુ કરી દીધો હોય. વાગવામાં જાળવો અટાણે તમે જોઈ લો, સાડા છ થી છ ને વીસ થઈ ગયા, સાડા છ માં દસ મિનિટની વાર હે ને અટાણે બ્લોગ ચાલુ કર્યો હોય. સવારના જ બ્લોગ ચાલુ કરવો હતો પણ મહેમાન આવી ગયા એટલે પછી હમણાં ગયા, એટલે અટાણે બ્લોગ ચાલુ કરી દીધો હે. અને ચાલો તમને આગળ આગળ દેખાડું, તો બનાવી જાઓ. ને મિત્રો, આપણે યાર તોડ નાખ્યું તો આમાં ગુંદર મારીને છોટાડી દીધું હે. આ તૂટી ગયું હતું, અહીંયાથી હેઠું મેળી ઉપર પડી ગયું હતું. આપણે વીડિયો બનાવવા ગયા હતા, આ પહેલાંનો વીડિયો હતો ને એમાં પડી ગયું હતું હેઠું, તો દેખાડ્યું તો તૂટી ગયું હતું, છોટા લીધું હોય. તો હું હાલો આમાં લગાડી દઉં. મિત્રો, આપણે માઇક લઈએ, આપણે યુટ્યુબનું માઇક. તો હાલો ખાનામાંથી કાઢી લઈએ આપણા. તો માઇક કાઢી લીધું હોય ને હાલો લગાડી દઉં. તો કાઢી લઈએ આપણે આમાંથી માઇક. તો હાલો માઇક ફિટ કરી દઈએ, તો પાછો તમને મળું. તો આપણે મોબાઈલમાં લગાડી દઈએ. આ સીપીયુ છે, સીપીયુને ગમે એને અહીંયા રાખી દેવાનું. તો અહીંયા તો સરખું નથી લાગ્યું, પાછું આપણે લગાડ. તો હાલો આપણે અટાણે માઇક લગાડી દીધું અને હાલો તમને પછી બાર બારનો વ્યૂ દેખાડી દઈએ. પંખો બંધ કરી દઈએ. તો હાલો આપણે સંપલીએ ગોત લઈએ. મિત્રો, આપણે આવી ગયા છે બારોબાર. નટા બારબારનો વ્યૂ તમે જોઈ લ્યો. ને આપણો ફાલ તમને દેખાડી દઈએ માંડવીનો, જોઈ લ્યો વ્યૂ અટાણે મસ્તીનો. ને આપણે આ વિડીયામાં મોનિટાઈઝ કરવા માટે મલકના મોટા વીડિયો જોઈએ છે, તો જરીક લાઈક ને કોમેન્ટ કરતા રહીજો. આપણે હજી થઈ ગયા કે મિત્રો જોતા જ નથી આપણા વીડિયો, એટલી મહેનત કરું હોય તો વીડિયો જોઈ લેજો. ને જોઈ લ્યો અટાણે વ્યૂ, વરસાદ અંધેરો હોય, જો આ વાદળા નીકળ્યા છે આ સાઈડ, જુઓ સીતરી પણ થઈ છે અમને. તો આપણો માંડવી છે, જોઈ લ્યો. તો આપણી અટાણે માંડવી છે, જોઈ લ્યો. આપણે આમાં હળ પાર્યો હતો ને આ સાઈડ આપણે ઝાડવા છે ને આપણી સીતાફળી છે ને આ સાઈડ તમે જોઈ લ્યો આપણે ઝાડવા છે મસ્ત મજાના. જોઈ લીધા આપણા ઝાડવા છે મસ્ત મજાના. તો હાલો રોડ ઉપરનો વ્યૂ તમને દેખાડ દો.
અટાણે જોઈ લે, આપણે આવી ગયા રોડ ઉપર. રોડ ઉપરનો વ્યૂ જોઈ શકો છો, જોઈ લ્યો. તો હાલો પાછો તમને દેખાડી દઉં આગળ આગળ. તો આ લીંબુડી આપણે કાપી નાખી, પાછી કોયરી છે, જોઈ લ્યો. એક અહીંયાથી કા એક અહીંયાથી કાપી હતી, એ જો આ નીકળી જ ગઈ છે, જારી હેઠી છે. તો મિત્રો આ જોઈ લ્યો આપણી માંડવી છે. અટાણે જોઈ લ્યો મસ્ત મજાનો વ્યૂ થયો છે મેળી ઉપરનો, જોઈ શકો છો. મસ્ત મજાનો વ્યૂ થયો છે, જોઈ લ્યો, જોઈ લ્યો. ને મિત્રો આપણી માંડવી છે, કોમેન્ટ કરી નાખજો કેવી છે. માંડવો છે આપણે ઓગણચાલીસ એમ કંઈક માંડવો છે, જોઈ લ્યો. માંડવાનું તમને દેખાડ દો, જોઈ લ્યો માંડવો છે આપણો, જોઈ લ્યો, જોઈ લ્યો. આપણે માંડવી છે, જોઈ લ્યો. તો આવો હા આપણો માંડવો કેવો હા કોમેન્ટ કરી નાખજો. નટાણો મસ્ત મજાનો વ્યૂ થયો અને આપણે બેઠા મેળી ઉપર, જોઈ લ્યો. ના સાઈડ પાણી વાળી હાલે છે, આપણે પાણી હાલે છે. જો દેખાતા જો હે ફુવારા, ફુવારા માંડ્યા છે. જો અહીંયા ફુવારા ફિટ કરે છે પારો. ના સાઈડ વાડિયું વાળા બધાય અટાણે જેવો બધાય જાય છે. લગભગ તો શનિ રવિમાં આપણે નવો બ્લોક આવશે, ફરવા જવાનું હોય તો એ તમને દેખાડી દેવું. અટાણનો આપણે મોટો બ્લોક બનાવવાનો છે. તો હાલો માંડવી ખાવી હોય તો શેકેલી બી તમને દેખાડી દઉં. તો માંડવીના બી આવા છે આપણા, જોઈ લ્યો આવા હે બી. એ પડી ગયા મિત્રો. બીજી એક તો જો હવા બી છે, જોઈ લ્યો, તમને સરખું દેખાડી દઈ. જો હવા બી છે માંડવાના, ખાઈ લે, મીઠા તો છે થોડા થોડા. અહીંયા જોઈ લ્યો અટાણે આ સાઈડનો વ્યૂ જોઈ લ્યો, પાણી વાળી હાલે, જોઈ લ્યો ફુવારા હાલે છે હેઠી કટકીમાં. હાલો, ન હોય તો લાઈક કરી દેજો, પાછા તમને મળીએ હા ઢુકરા પાછા. તો માંડવી લેતા જઈએ હેઠા ને બધા મિત્રો જોયા રાખજો આપણા વિડીયા, તો આપણે મોનિટાઈઝ તો થઈ જાય ચેનલ. હાલો તો પાછા મળીએ.